નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. લગ્નની સિઝન પૂરજોશમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે આપણે આવ્યા છે અમદાવાદના નિકોલ વિસ્તારમાં, જ્યાં અહીંયા શ્રી સૌરાષ્ટ્ર સહી સુથાર સમાજ અમદાવાદના ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે 34મો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે, જેમાં 8 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. આપણી સાથે હાલ આયોજક સમિતિના ભાઈઓ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
હિંમતભાઈ પ્રેમજીભાઈ હિંગુ.
હિંમતભાઈ, આ કઈ સંસ્થા દ્વારા આજે શું કાર્યક્રમનું આયોજન રાખવામાં?
Shree Saurashtra Sai Suthar Gyati Hitechchhu Mandal પ્રેરિત શ્રી સૌરાષ્ટ્ર સહી સુથાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા 34માં સમૂહ લગ્ન કન્યાદાનના હેડિંગ હેઠળ આજનું આયોજન થઈ રહ્યું છે.
કેટલા યુગલોના આજે લગ્ન છે?
આજે 8 9 દંપતીઓ ફેરા ફરશે.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો યોજાયા?
આજે વરકન્યાના વરઘોડા સ્વરૂપમાં એમને ઇન્વાઇટ કર્યા અને મહાનુભાવો સૌરાષ્ટ્રના અને જે કંઈ દેશાવરના સુરત, બોમ્બે, સૌરાષ્ટ્રના એ બધા જ મહાનુભાવોનું સન્માન કર્યું અને અમારા અમદાવાદ ખાતેના જે મહાનુભાવો સારા દાતાઓ છે એમનું સન્માન કર્યું. ભૂતપૂર્વ જે ટ્રસ્ટીઓ એક્સપાયર થઈ ગયા છે, ભવિષ્યમાં ભૂતકાળમાં જેમણે સારું કામ કર્યું છે એમના કુટુંબનું, એમના પાછળ જે ગંગા સ્વરૂપ બહેનો છે એમનું પણ સન્માન કરવામાં આવ્યું.
સંસ્થા દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન થાય છે?
અમારી સંસ્થા દ્વારા મુખ્ય સમૂહ લગ્ન, વિદ્યાર્થીઓ માટે પાઠ્યપુસ્તકો અને ફૂલસ્કેપ ચોપડા, ઇનામ વિતરણ અને જે જરૂરિયાતવાળા કુટુંબો છે એમને સ્કોલરશીપ આપીએ છીએ.
સમાજને શું મેસેજ આપશો આ કાર્યક્રમ થકી સાહેબ?
સમાજ તો આજે આખો સમાજ હાજર છે, એ જોવે છે કે 1988માં પહેલાં સમૂહ લગ્ન કર્યા, અવિરત પ્રમાણે 34 સમૂહ લગ્ન આજે થઈ રહ્યા છે. એટલે તમારા દીકરી, દીકરો, બેન જે કંઈ હોય એને સમૂહ લગ્નના માંડવા માટે આગ્રહ કરો, સમૂહ લગ્નમાં એમના ફેરા ફેરવો, એવો અમારા તમામ ભાઈઓ બહેનો અને સમસ્ત સમાજ, દરજી સમાજને મારી વિનંતી છે.
શું નામ છે આપનું?
મારું નામ ચંદુભાઈ વલ્લભભાઈ ગોહિલ.
ચંદુભાઈ, શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસે આજે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે?
આજે અમે સૌરાષ્ટ્ર સહી સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ અમદાવાદ અને શ્રી સૌરાષ્ટ્ર સહી સુથાર યુવક મંડળ અમદાવાદ, અમે આખી યુવક મંડળની કમિટી બધા સાથે મળી અને આજે 8 દીકરીઓના સમૂહ લગ્નનો પ્રસંગ યોજેલ છે.
સમાજને શું મેસેજ આપશો સાહેબ આજે?
સમાજને એટલો સારો મેસેજ પડશે કે સમાજના સૌ સાથીદારો સાથે જોડાય ને આવતા વર્ષે આનાથી વધારે લગ્નમાં જોડાય એવી અમારી ભાવના છે. અને દીકરીઓ, દરેક દીકરીઓ બહુ રાજી થાય અને દરેક દીકરીઓને તન મન ધનથી અમે લગ્ન કરીએ એવી અમારી ભાવના છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
સંજય ગોહેલ.
સંજયભાઈ, આજે આ સંસ્થા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, તો બીજી પણ શું શું પ્રવૃત્તિઓ થાય છે વર્ષ દરમિયાન?
સમાજ દ્વારા અમે એક ક્રિકેટ કમિટી અમારી બનાવેલી છે, જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરે છે. એની સિવાય સામાજિક કામની અંદર દરેક નાના મોટા સભ્યો એની અંદર ભાગ લે છે અને આયોજનની અંદર બધા તનમન ધનથી ભાગ લે છે અને સમૂહ લગ્નની અંદર પણ એ લોકો જોડાયેલા છે અને આ કાર્યની અંદર અમારા ક્રિકેટ કમિટીના સભ્યો પણ ભાગ લઈને અને ખૂબ સહયોગ આપે છે.
કેટલો હર્ષોલ્લાસ આનંદ છે સાહેબ આ કાર્યક્રમને લઈને આજે?
ખૂબ જ ઉત્સાહ છે અમને.
દીકરીઓને શું આશીર્વચન આપશો સાહેબ?
દીકરીઓને અમે એવું કહીશું કે ભાઈ, એમના લગ્ન જીવનની અંદર એ સફળતાપૂર્વક આગળ વધે, એમના ઘરની અને પરિવારની ખૂબ જ સારી રીતે સેવા કરે, એમના ઘરવાળાની તન મન ધનથી સેવા કરે એમ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
દિલીપભાઈ ચાવડા.
ચાવડા સાહેબ, આજે ઘણી બધી કરિયાવર રૂપી ભેટો આપવામાં આવી છે, તો દાતાશ્રીઓ વિશે શું જણાવશો સાહેબ? ખાસ
અમારા સમાજમાં અમારે 34માં સમૂહ લગ્ન છે. એમાં આ સમૂહ લગ્નમાં અમારે મેક્સિમમ 141 ગિફ્ટ આવેલી છે. એના દાતાઓ ખોબે ખોબે અમને દાન આપેલ છે.
સમાજને શું મેસેજ આપશો સાહેબ આજે?
સમજો ને, આ માટે સમાજને મેસેજ આપીએ છીએ કે અમે આજે જે ધામધૂમથી પોતાના ઘરે દીકરીને જે બાપ લગ્ન કરે છે એવા જ લગ્નો અમે આજે સમૂહ લગ્ન કરાવીને આપીએ છીએ.
સમાજને શું મેસેજ આપશો સાહેબ?
તો આવતા સમૂહ લગ્નમાં વધારે ને વધારે મા દીકરીઓ અને દીકરાઓ સમૂહ લગ્નમાં જોડાય એવી અમારી વિનંતી છે.
નમસ્કાર સર, આપને તો લોકો પહેલા તો જે નામથી ઓળખે છે એના સિવાય આપનું પૂરું નામ જણાવશો.
અચ્છા, જો લોકો અમને પારુ અને ગુરુના નામથી ઓળખે છે. એનું નામ તો પારુ જ છે, પણ મારું નામ ગુરુભાઈ પ્લસ યોગેશ છે.
આજે આ કાર્યક્રમમાં પધાર્યા છો, સહી સુધારના સમૂહ લગ્ન છે, કેવો હર્ષોલ્લાસ આનંદ છે સાહેબ?
સૌથી પહેલાં તો શ્રી સૌરાષ્ટ્ર સઈ સુથાર યુવક મંડળ જે અમદાવાદ છે, એણે હું આને સમૂહ લગ્ન ના કહી શકું, કારણ કે ખરેખર કોઈની દીકરીના ઘરે લગ્ન થતા હોય ને જે ધામધૂમ, જે વ્યવસ્થા, જે ચોખ્ખાઈ અને જે એમ કહેવાય ને કે આયોજન, એ બધી વસ્તુ અહીંયા છે એમ. તો ખરેખર આ ગ્રુપને ધન્યવાદ છે, દીકરીઓ ભાગ્યશાળી છે અને જેટલા પણ ટ્રસ્ટી, જેટલા પણ અહીંયાના કાર્યકર્તાઓ છે, બધાને ખૂબ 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 ધન્યવાદ કે આવું કાર્ય તમે કર્યું છે. અને જેટલા પણ લોકો સમૂહ લગ્ન કરે છે ને એ બધાને ખરેખર ભગવાનનો આશીર્વાદ છે કે આપ એક દીકરી નહીં પણ ઘણી બધી દીકરીઓના માવતર બનો છો આપ.
દીકરીઓને શું આશીર્વાદ રૂપી શબ્દો બોલશો સાહેબ?
બસ એ જ કહીશ કે દીકરી એકમાત્ર જીવ એવો છે દુનિયાનો કે જેનામાં શક્તિ છે કે પોતાનાને પારકા કરે છે અને પારકાને એક જ દિવસમાં પોતાના બનાવી દે છે. તો આવી શક્તિ બીજી કોઈ નથી. બસ તો આવી જ શક્તિ રાખજો અને હંમેશા જે ઘરમાં જાઓ છો એ ઘરને ઉજળું બનાવજો, એ ઘરને રોશન બનાવજો.
ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you.
Most welcome sir.